હમણાં રિસન્ટલી એક અમારા ક્લાયન્ટ હતા, એમનું મહારાષ્ટ્રમાં મેટર ચાલતું હતું. તો મહારાષ્ટ્રમાં એમને ફોર નાઇન્ટી એટ એ હેઠળ એમની કાર્યવાહી એમના વાઈફે ઇનિશિએટ કરેલી હતી, એટલે એક અરજી નાખેલી હતી. તો એમનું કહેવાનું એમ એમ હતું કે મને છે ને અગ્રિમ જમાનત એટલે એન્ટીસીપેટરી બેલ મને લઈ આપો. તો અમે એમને એવી સલાહ આપેલી હતી કે તમારે જ્યારે આવા બધા કેસીસ હોય ને, આવા નાના નાના ડોમેસ્ટિક કેસીસ હોય ને, તો એની અંદર તમારે આગોતરા જામીન લેશો ને તો કોર્ટમાં જ તમારું તમારી ક્રેડિબિલિટી ઓછી થઈ જશે કે આવા કેસમાં તમે એન્ટીસીપેટરી બેલ કેમ લેવા માટે આવ્યા છો? તમારું તમારી જે વાત હશે દોષિત કે શંકાસ્પદ નજરે તમને કોર્ટ જોવાનું ચાલુ કરશે. એટલે ફોર નાઇન્ટી એટ એ હેઠળ જે એપ્લિકેશન ફાઇલ થતી હોય છે, ફરિયાદ ફાઇલ થતી હોય છે ચારસો અઠ્ઠાણું એ હેઠળ, તો એની અંદર તમારે આગોતરા જામીન લેવાના હોતા નથી. આગોતરા જામીન લેવા માટે જશો તો તમે તમારી ક્રેડિબિલિટી ડાઉન કરશો ને તમારો કેસ પણ બગાડી નાખશો, ઠીક છે? એટલે તમારે શોર્ટમાં જે ઇન્વેસ્ટિગેશન છે એમાં પાર્ટિસિપેટ કરવાનું છે, પ્રોપર ઢંગથી ત્યાં Statement નોંધાવવાના છે. ને જ્યારે કદાચ FIR દાખલ થઈ પણ જાય તો ટેબલ જામીન મળી જતા હોય છે, એમાં પછી કંઈ તમારે કંઈ જેલમાં રહેવાની જરૂર નથી ઊભી થતી. ઓકે, તો એન્ટીસીપેટરી બેલ આની અંદર નહીં કરવી જોઈએ એવી અમારી સલાહ હોય છે.